નમસ્કાર દર્શક મિત્રો, આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે બાયડ તાલુકાના વાત્રક બ્રિજ ઉપરના છે. આપને આ દ્રશ્યો જોઈને જ ખ્યાલ આવી જશે કે અહીંની હાલત કેવી છે, કારણ કે આ બ્રિજ ઉપરથી રોજના 2000 જેટલા વાહનો અહીંયાથી નીકળે છે, અવરજવર કરે છે. 55 વર્ષ આ જૂનો બ્રિજ છે, વાત્રક બ્રિજ, અને સાર્વત્રિક વરસાદના કારણે વાત્રક બ્રિજની નીચે વાત્રક જે નદી છે એ નદી ઓવરફ્લો થઈ છે. આ ખાડાઓના રાજમાં, આ બ્રિજ ઉપર જે ખાડાઓ પડે છે એના રાજમાં આ તંત્ર એ આંખે પાટા બાંધી દીધા છે, કારણ કે તંત્ર રાહ જોઈ રહ્યું છે કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય. ખરેખર આ જે દિવસો છે એ નજીકના દિવસો છે, કારણ કે અહીંના જે દ્રશ્યો એવા સર્જાયા છે કે અહીંયાથી મોટા વાહનો પસાર થઈ રહ્યા છે, ખાડા પડી ગયા છે, બ્રિજ ઉપર અતિશય ખાડા પડી ગયા છે. કારણ કે તંત્રને અનેક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સમજાતું નથી કે તંત્ર ખરેખર શું વિચારી રહ્યું છે. અનેક બ્રિજો ઉપર એવા હાદસા બન્યા છે અને તંત્ર પછી જાગ્યું છે. આ વાત્રક બ્રિજ ઉપરની જે વાત કરવામાં આવી રહી છે, ખરેખર દિવસો બિલકુલ નજીક છે. અહીંયા મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? આપને જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે એ વાત્રક બ્રિજ ઉપરના છે. તંત્રને નમ્ર વિનંતી છે પડકાર અરવલ્લી ન્યૂઝના માધ્યમથી કે જે આ વાત્રક બ્રિજ ઉપર જે ખાડાઓ પડી રહ્યા છે, પડ્યા છે, 2000 જેટલા વાહનો અવરજવર કરી રહ્યા છે, કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા તંત્ર જાગી જાય. પડકાર અરવલ્લી ન્યૂઝ, હરેશ સોલંકી, અરવલ્લી.